ખેડૂત ભાઈઓ, ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે kishan mitro ચેનલની અંદર ફરી એક વીડિયો સાથે આવ્યા છીએ, જે ઘઉંના અંદર ગોળ પાંદવાળા નીંદામણ વિશેનો છે.
ઘઉંના પાકમાં 2,4-D.
2,4-D જે આ દવાનું નામ છે. આપ જોઈ રહ્યા છો તે દવા, જેનો ઉપયોગ નિંદામણમાં ગોળ પાંદવાળા જે આવે છે તેની માટે ઉપયોગ કરવાનો છે. જે આપ જોઈ રહ્યા છો 2,4-D, જે આ ભાઈ જે દવા બનાવી રહ્યા છે એ પંપની અંદર
25 5 40,
25થી
35 40.
5, સોરી, 35થી 40 જે પ્રમાણ રાખવાનું છે એક પંપની અંદર આ ભાઈ નાખી રહ્યા છે. તો આપ આ વિડીયોની અંદર જોઈ શકો છો, જે ભાઈ દવા બનાવી રહ્યા છે, જે દવા બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતના દવા બનાવી મિક્સ કરી ત્યારબાદ
ગોળ પાંદ વાળો છે.
જે આ ઉપયોગ છે તે આ ગોળ પાંદ નિંદામણમાં ઉપયોગ થાય છે આ દવાનો. જે
તાંજરીઓ, ચીયું, હાટોળો, લૂણી, રઈ ઉગી હોય,
તાંદરીઓ, ચીયું, હાટોળો, લૂણી, આ જે રઈ ઉગેલી હોય, આ
ગોળ પાંદડું તમામ પ્રકારનું ખરનું
જે ગોળ પાંદ હોય છે જે નિંદામણના, તે દરેક નિંદામણ ઉપર અસર કરે છે. જે આ 2,4-D જે દવા છે તે
તે વાયરસ વગરની છે.
જે દવા છે તે વાયરસ વગરની છે.
જ્યાં બાજુમાં એરંડા, કપાસ, રઈ
જેમ કે જે બાજુમાં ઉગેલા કપાસ, એરંડા એ નુકસાન નથી કરતું.
નુકસાન નથી.
જે આ જે દવા છે 2,4-D. આપ જોઈ રહ્યા છો આ ભાઈ જે દવા છાંટી રહ્યા છે જે વાયરસ વગરની છે. અને આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર, અમે તમને આનું રિઝલ્ટ પણ બતાવીશું. જો આપ આ જોઈ શકો છો, જે આજે અમે ફોટા દેખાડીશું આપણને આ વિડીયોમાં, આપ જોઈ શકો છો જે ગોળ પાંદવાળા જે નિંદામણ છે તે દવાનો છંટકાવ બાદ જે 2 દિવસમાં આપ જોઈ શકો છો કેટલો ફરક પડ્યો છે. તો અમારા આવા અવનવા વીડિયો જોવા માટે આજે જ અમારી kishan mitro ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને અમારી ચેનલ જે kishan mitro તેને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.